કુંભાસણ હાઈસ્કૂલમાં કન્યા પ્રસાધન કક્ષનું ઉદ્ઘાટન કરાયું. શાળાના પ્રોટેક્શન વોલનું ખાતમુહૂર્ત અને સ્માર્ટ પેનલનું લોકાર્પણ કરાયું. પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરની ઉપસ્થિતિમાં કુંભાસણ કેળવણી મંડળ સંચાલિત કુંભાસણ હાઈસ્કૂલ અને સ્ટેટ બેંકની આંશિક સહાયથી નવનિર્મિત કન્યા પ્રસાધન કક્ષનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બનનાર શાળાનો પ્રોટેક્શન વોલનું ખાતમુહૂર્ત કરાયું હતું. તેમજ વીજ કંપની અને એનજીઓના માધ્યમથી મળેલ સ્માર્ટ પેનલનું છાત્રાર્પણ પણ તેમજ સરસ્વતી સાધન સહાય યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી ચંપકભાઈ લિંબાચિયા, એસબીઆઈના આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ એન્જિનિયર કમલેશભાઈ જોશી, એસબીઆઈના આસિસ્ટન્ટ રિજિયોનલ મેનેજર મનોજભાઈ પવાર, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના એઆઈ તથા ગુજરાત રાજ્ય સરકારી શિક્ષક સંઘના પ્રમુખ શાંતિભાઈ જોશી, તાલુકા ભાજપ પ્રમુખ મોતીભાઈ પાળજા, જિલ્લા ભાજપ પૂર્વ મંત્રી નિલેશભાઈ મોદી, યુજીવીસીએલ એન્જિનિયર દીપકભાઈ મેવાડા તથા તુષારભાઈ રાવલ અને એસબીઆઈના અધિકારી હિતેશભાઈ પટેલ, મનોજભાઈ ત્રિવેદી, કુંભાસણ ડેપ્યુટી સરપંચ રમેશભાઈ મેસરા સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ ત્રણ જાન્યુઆરી અને શુક્રવારે અમારી શાળામાં ચતુર્વિધ કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં ચાર કાર્યક્રમો અમે ક્લબ કરેલા. એમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની આંશિક સહાયમાંથી અમારી શાળામાં ગર્લ્સ ટોયલેટ જે બન્યું છે એનું લોકાર્પણ કરવાનું હતું. સાથે જ ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરની ગ્રાન્ટમાંથી જે પાંચ લાખ રૂપિયા અમારી શાળાની પાછળ પ્રોટેક્શન વોલ માટે મંજૂર થયા છે એનું ખાતમુહૂર્ત, યુજીવીસીએલનું જે સીએસઆર ફંડ છે એમાંથી અમારી શાળાને લગભગ અઢી લાખ રૂપિયાનો સામાન સ્માર્ટ ક્લાસ રૂપે મળ્યો છે એનું લોકાર્પણ અને સરકારની વિવિધ યોજનાઓ હેઠળ શાળાની વિદ્યાર્થીનીઓને જે સાયકલ આપવામાં આવે છે એ સાયકલ અર્પણ, આવા ચતુર્વિધ કાર્યક્રમ અમારી શાળામાં યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે આદરણીય શ્રી અનિકેતભાઈ ઠાકર સાહેબ ઉપસ્થિત રહ્યા. એમની સાથે જ યુજીવીસીએલમાંથી એક્ઝિક્યુટિવ એન્જિનિયર શ્રી કમલેશભાઈ જોશી સાહેબ અને એમની ટીમ, તાલુકા વિકાસ અધિકારી શ્રી લિંબાચિયા સાહેબ અને એમની ટીમ અને અને અનેકવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આદરણીય જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર હિતેશ પટેલ સાહેબ એમણે શુભેચ્છા મોકલી અને એમના પ્રતિનિધિ તરીકે શાંતિભાઈ જોશી સાહેબ, જે આખા ગુજરાતના સરકારી શિક્ષક સંઘના અધ્યક્ષ છે અને અમારા એડીઆઈ છે, એ પણ ઉપસ્થિત રહ્યા અને આશીર્વાદ પાઠવ્યા. આભાર.